કવિરાજ બેહ ની હું કિંમત કઈ ભે કે આ વગર ના દેવાય મને હોર વે ની વગર વગર એ પણ જોત ખરા જામ સાહેબ વાત હશે પણ મારે ક્યાં જામ સાહેબ ની બે ગામ લેવા આવું છે સા પાણી પીવા આવી જો ખીર ખાવી હોય થાંજે આવી જો રોકાવ બાજરા ના મઠા કઢી ગોરહ ની બધું ખવરાય છું ની વાત કરો કે જોઈએ કિંમત માગી લો પણ જામ સાહેબ વગર લીધા વગર નહીં જાય કે તો જામ સાહેબ નહીં કહી દે ફગર નહીં મળે જામ સાહેબ પોતે ખબર ખાંભળીને આવ્યા કવિરાજ માતાજી માતાજી વગર ની શું કિંમત હોય કે કવિરાજ ભગર લીધા વગર નઈ જાઉં ભગર મને ગમી ગઈ છે એક ગામ આપું છું બાકી ભગર આપી દો બસ તમારું આખું ખાડું થાય તો ગામ નો મળે કિંમત માં જોઈ તો નો જ મળે એક ગામની વર્ષમાં એટલી બધી વખતે અત્યારની પાસે ટેક્સ આવતો કે આખું ખાડું ખરીદાય જાય એક જ તો કવિરાજ એક ગામ આપ્યું તો કે મારે મારી વગર હોરવે નહીં પછી હું બોલો લેવાની જો વૃત્તિ હોય તો ન લઈ લે એવી ભગરું બીજું આવે ને ભગર ની ખડાયું નહીં હોય એમાં પણ નથી દેવી એટલે નથી દેવી બસ આ જ છે અમારું એટલે તોય અમે આમને આનંદ કરતા આવીશું એટલે કવિરાજ એક ગામ તો નથી બે ગામ કવિરાજ માંગતા ફૂલો હું સાહેબ છું પાંચ ગામ આપ્યા તેથી કવિએ કીધું તો સાંભળો